હેલો એવરીવન, કેમ છો બધા? તો તમે જોઈ શકો છો કે જો કાવ્યાબેન નવરાત્રિ રમવા ગયા હતા અને મેગા ફાઇનલમાં પણ સેકન્ડ રનર અપ આવ્યા હતા. તો જો એને ઇનામ કેટલું આવ્યું,
આ સર્ટિફિકેટનું કંઈક કામ તો હે નહીં? બોલ્યા હતા સર્ટિફિકેટ.
એટલે ઘણું ઇનામ આવ્યું. જર્મની બોટલ ને ગ્લાસ, પિત્તળનું બેડું, સ્માર્ટ વોચ, ઘણું આવ્યું. અને ફાઇનલી અત્યારે આપણે થઈ ગઈ છે દિવાળી ચાલુ. તો તમે જોઈ શકો છો અમે અમારા ઘરે જો કેવું ડેકોરેશન કર્યું છે દિવાળીનું, સ્ટાર લાઇટ ને બધુંય. ને આ છે આપણી બ્યુટીફુલ રંગોળી. કાલે દિવાળી છે એટલે રંગોળી રાત્રે જ અમે કરી લઈએ, એટલે દિવાળી માટેની રંગોળી હું અત્યારે કરું છું બેઠા બેઠા. સાથીઓ રંગોળી હતી ને એ ધનતેરસની હતી, એ આગલા દિવસે કરી હતી. અને કાલે દિવાળી છે તો અત્યારે દિવાળી માટેની રંગોળી કરીએ. અને વચ્ચે તો પડતર દિવસ આવે છે એટલે તે દિવસે રંગોળી નહીં કરું, કેમ કે આને આજ રહેવા દેવી. અત્યારે જો દીવડાવાળી રંગોળી કરું, પૂરી થાય એટલે તમને દેખાય કેટલી મસ્ત લાગે.
નહીં, કાલ તો ઘરે ઘરે ફોન કરી દઉં.
રંગોળીનો લઈ જો વિડીયો, ખાલી મારો જ ન લેતા.
હમ. એ રંગોળી માં આવી ગયું કામ. પગલા નથી દેખાતા કાં તમે?
અને ફાઇનલી જો મારી રંગોળી થઈ ગઈ છે રેડી. કળશ છે, લક્ષ્મીજીનો હાથ છે, મોરલો છે, શુભ દીપાવલી લખ્યું છે, દેવડો બનાવ્યો. જો લાઇટિંગ કેવી મસ્ત લાગે છે. અને આજે હતી દિવાળી. કપડાં જો બે દિવસના હતા વધારે ધોવાના. અત્યારે વાગ્યા છે અઢી. કપડાં બધા ભેગા કરીને લઈ આવ્યા, તડકાના સુકાઈ ગયા એટલે. અને આ જો અમારા ભાઈ હજી હોતા નથી, અઢી વાગ્યા તો હોવાનું નામ નથી લેતા. જીતુને જવાનું છે અત્યારે નોકરી ઉપર, તો એના માટે ચા મૂકી દીધો છે ગેસવે. ચા પીને હવે નીકળશે. મેં જોઈન કર્યું છે આઈટીઆઈ, તો જો મારે થિયરી ને પ્રેક્ટિકલ લખવાનું હતું એટલે જીતુ વયા ગયા નોકરી ઉપર, લવ હોઈ ગયો. પછી મેં કીધું કે હાલ થોડુંક લખી લઉં, કેમ કે પછી ટાઈમ નથી મળતો. એટલે જો ડ્રોઈંગ ને એવું કર્યું અને થોડુંક લખ્યું, ફ્રી હતી તો. દિવાળી છે એટલે આપણે જમવાનું તો કંઈક સારું સારું બનાવવું પડે. એટલે જો બધાયને દૂધપાક ખાવાની ઈચ્છા હતી તો આપણે દૂધપાક બનાવવા મૂકી દીધો છે ગેસ ઉપર. જો સાબુદાણા પલાળી રાખ્યા કલાક એક અને થોડાક પછી પાણીમાં ખદખદાવી, પછી એમાં નાખી દીધું દૂધ. દૂધ એકદમ ઉકળી જાય પછી એમાં ખાંડ નાખી દઈશું અને ડ્રાય ફ્રૂટ્સ. ને એક બાજુ રોટલો બનાવ્યો, કેમ કે મારે છે રોટલો ખાવાનો જ, મને જોઈએ જ રોટલો. તો તમે ગમે એવા હાથ ભાતના પકવાન મને પીરસો પણ મને જોઈએ રોટલો. જો આ ડ્રાય ફ્રૂટ્સ છે એ નાખશું આપણે પાકમાં.
અંદર પણ જો લેમ્પ ફિટ કર્યો છે એટલે બહુ સરસ લાગે.
હાલો ફટાકિયા ફોડવા.
હાલો ફટાકડા.
હાલો ફટાકડા ફોડવા.
હા તો ફોડવા માંડો, દિવાળી છે તે દિવાળી વહી જાય પછી ફોડશો.
લાય કાઢો.
Happy Diwali! Happy Diwali! Happy Diwali! Happy Diwali! Happy Diwali!
એને અહીંયા ઓલું હતું, કેમેરો કેમેરો હતો.
Happy Diwali! Happy Diwali!
શું છે રુદ્રમાં? શું છે?
ચકરી.
ઓય રુદ્રભાઈ કે હરગાવ દે લવ.
લાય હરગા.
Happy Diwali!
લાય કાઢી દો.
Happy Diwali!
લાય કાઢ દો.
અમારી આ રંગોળી,
લાય ક્યાં
હા પણ એમાં નો હાલતી હો.
રંગોળી અમારે શુભ દીપાવલી,
દીપાવલી કોકે ભૂહી નાખી.
ઈ આ લવ હોય છે.
હેલો ત્યાં ભૂહી.
શુભ દીપાવલી.
આલે લો આલે બાપા.
Thank you દોસ્તો.
ક્યાં ઓલું કઈક બાકો કા કઈક આપો. ઓલી છે ફૂલઝડી છે પણ કાવું આમાં આ મોહન પાસે છે.
હેલો,
કહું ઓલી ફૂલ જડી લઈ જા, ફૂલખણી.
આમાં હે નથી પૂરી થઈ પાછા લઈ આવ.
ભાગ ભાગી જા, ભાગી જા.
લ્યો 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 લ્યો.
બોરે.
થઈ જા થઈ જા રેવા દે.
નહીં થાય, નહીં થાય.
એટલે
ઈ નથી ઓલું છે.
ભાગી જા.
ભાગો ભાગો.
દૂધપાક બનાવી લીધો, રોટલી, રોટલા, શાક. અને હવે આપણે બાળકો માટે જો ચિપ્સ કરી છે લોટવાળી. છોકરાઓને ચિપ્સ ભાવે એટલે લોટવાળી ચિપ્સ બનાવી નાખી. આ બનાવી નાખી પૂરી. આ છે આપણી મસ્ત સ્પાઈસી ચટણી અને આ છે આપણો ડ્રાયફ્રૂટવાળો દૂધપાક. ને હવે આપણે બનાવી નાખીએ ભજીયા, ડુંગળીવાળા ભજીયા હો. અમારે બધાને ડુંગળીવાળા ભજીયા બહુ ભાવે, એટલે જો બધાય માટે ડુંગળીવાળા ભજીયા બનાવ્યા. અને મારે તો શાક રોટલા સિવાય મજા જ ન આવે, એટલે મારા માટે મેં બનાવી લીધો શાક રોટલો. બધાય માટે ડુંગળીવાળા ભજીયા, દૂધપાક, પૂરી અને બાળકો માટે ચિપ્સ. પછી ફટાકડા ફોડવા જઈએ. અને જો અત્યારે અમે આવી ગયા છે જમીને ફટાકડા ફોડવા.
કાકુ આ.
આખું કરે.
સેટો રે મનો.
મને સેટું નથી થતું.
આ કયો કા હરગી જાય ને.
હું તો ફોનમાં.
આમળો થોડો ઝાડવા પાસે હોય.
મંડળી.
રુદ્રભાઈ એ
હા.
શેટી ફટાકિયાની હોય, શેટી મૂકી દે.
હા.
પકડ તાર કાકા વીડિયો ઉતારે.
મારે.